શરૂ કરીએ આપણે ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષાર. સૌથી પહેલાં વિભાગ એના અંદર નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. સૌથી પહેલો વિકલ્પ, હળદર બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? પીળો, લાલાશ પડતો કથ્થાઈ, કથ્થાઈ પડતો પીળો કે કાળો? તો આવશે જવાબ સાચો લાલાશ પડતો કથ્થાઈ. નંબર 2, જો જલીય દ્રાવણ એ, બી, સી અને ડીની પીએચ અનુક્રમે 1.9, 2.5, 2.1 અને 3 હોય તો એસિડિકતાનો ક્રમ શું હશે? તો આપણને ખબર છે કે જેમ દ્રાવણની પીએચ ઓછી તેમ તેની એસિડિકતા વધુ. તો સાચો જવાબ આવશે સી, ડી, બી, સી અને એ, કારણ કે જે છેલ્લું છે 3 પીએચ એની એસિડિકતા સૌથી વધારે હશે. એના પછી આવશે બી વાળો એટલે 2.5, એના પછી 2.1 અને 1.9. નંબર 3 સવાલ જોઈએ, કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? ખાટા ફળોનો રસ, લીંબુનો રસ, ધોવાના સોડાનું દ્રાવણ, મીઠાનું જલીય દ્રાવણ. તટસ્થ એટલે કે એમાંના એસિડ હોય ના બેઝ હોય. તો ખાટા ફળના રસના અંદર એસિડ હોય, લીંબુના રસ એ પણ એસિડ છે, ધોવાના સોડાનું દ્રાવણ અને મીઠાનું જલીય દ્રાવણ. તો જવાબ આવશે મીઠાનું જલીય દ્રાવણ. નંબર 4, CaCl2 plus X અને CaSO4 plus 2 NaClમાં x બરાબર ખાલી જગ્યા. કે આ જે એક્સ દેખાય છે પ્રક્રિયકમાં એ એક્સ એટલે શું છે? તો Na2SO4. જો તમે સમીકરણને સમતોલિત કરશો તો Na2SO4 તમને મળશે. નંબર 5, નીચેની પૈકી કઈ જોડ યોગ્ય નથી? ખાટા ફળમાં સાઇટ્રિક એસિડ હોય, દહીંમાં લેક્ટિક એસિડ, કીડીના ડંખમાં મિથેનોઇક એસિડ, ટમેટામાં ટાર્ટરિક એસિડ. તો સાચો જવાબ છે કે ડી એ સાચી જોડ નથી. ટમેટાના અંદર ટાર્ટરિક એસિડ ના હોય, ઓક્ઝેલિક એસિડ હોય, એટલે ડી છે એ જોડ યોગ્ય નથી. નંબર 6, કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ 7 હોય? અહીંયા ક્ષાર આવે, ભૂલથી શહેર લખાઈ ગયું છે એટલે આવશે ક્ષાર.
Na2CO3, CH3COONa, NH4Cl કે KNO3? સાચો જવાબ છે ડી, KNO3. Potassium nitrate જે ક્ષાર છે એની પીએચ 7 હશે. નંબર 7 જોઈએ, કયું દ્રાવણ સૌથી વધુ બેઝિક હશે? આપણને ખબર છે કે જેમ પીએચની સાંદ્રતા, પીએચનું માપ વધારે હોય તેમ તેની બેઝિક વધારે હશે. તો સૌથી વધારે પીએચ જે છે એ 9 છે, પીએચ 9, એટલે કે આનું આ છે એસિડ વધારે, સોરી, બેઝિક વધારે હશે. નંબર 8, એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે છે તો તેની પીએચ લગભગ હશે, તો તેની પીએચ હશે 10, કારણ કે બેઝ છે એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે અને જેની પીએચ સૌથી વધારે તે તેટલો વધારે બેઝ હશે, એટલે ડી આવશે 10. નીચેનામાંથી બેઝ ઓળખો: બેકિંગ સોડા, હાઇડ્રોક્લોરિક એસિડ, લીંબુ સોડા કે આંબલી? તો હાઇડ્રોક્લોરિક એસિડ તો એસિડ જ છે, લીંબુ સોડા એ પણ એસિડ છે, આંબલી ખાટી હોય એટલે એસિડ છે, તો બેકિંગ સોડા છે એ બેઝ છે. નંબર 10, 10 નંબરમાં તમને આપ્યું છે કે 10 ml NaOHના દ્રાવણનું 8 ml આપેલ HClના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ NaOHનું 20 ml દ્રાવણ લઈએ તો તટસ્થ કરવા માટે HClના દ્રાવણની જરૂરી માત્રા 4 ml, 8 ml, 12 ml કે 16 ml? હવે 10 ml હતું NaOHનું દ્રાવણ, તો 8 ml આપેલ HClના દ્રાવણ વડે તટસ્થીકરણ થાય છે. 10 હતું તો 8 ml, 10નું 20 થઈ ગયું, 10ના ડબલ 20 થઈ ગયા, તો 8ના ડબલ કેટલા? તો 16 ml. તો જવાબ આવશે 16 ml. આગળ જોઈએ આપણે 11 નંબર, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પદાર્થની દવાઓનો ઉપયોગ થાય છે? એન્ટીબાયોટિક, એનાલ્જેસિક, એન્ટાસિડ કે એન્ટિસેપ્ટિક? તો સાચો જવાબ છે એન્ટાસિડ પ્રતિ એસિડ. એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો દ્રાવણ કયું હશે? NaCl હશે, HCl, LiCl કે KCl? તો જવાબ છે હાઇડ્રોક્લોરિક એસિડ એટલે HCl. Number 13, એક્વારિજિયામાં સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ એટલે HCl અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું પ્રમાણ કેટલું છે? તો 3:1 હોય. નંબર 14, કવચના ડંખમાં કયો એસિડ છે? કવચ એક વનસ્પતિ હોય છે, તેના ડંખમાં એસિડ હોય છે. લેક્ટિક એસિડ હોય, મિથેનોઇક હોય, સાઇટ્રિક એસિડ હોય કે એક્ઝેલિક અથવા ઓક્ઝેલિક એસિડ હોય? તો સાચો જવાબ છે મિથેનોઇક એસિડ હોય. નંબર 15, દ્રષ્ટિની અશક્તતા ધરાવતા વિદ્યાર્થી એસિડ બેઝ સૂચક તરીકે નીચેનામાંથી કોનો ઉપયોગ કરી શકશે? લિટમસનો, હળદરનો, વેનીલા અર્કનો કે પેટુનિયા પર્ણનો? તો જવાબ છે વેનીલા અર્કનો. નંબર 16, નીચેનામાંથી કયા ક્ષાર પ્રબળ એસિડને પ્રબળ બેઝના ક્ષાર છે? તો સાચો જવાબ છે 1 અને 3, Na2SO4 અને KNO3, એટલે 1 અને 3, એટલે બીના અંદર આવેલું છે 1 અને 3. નંબર 17, બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. Sodium carbonate, sodium hydrogen carbonate, calcium sulphate hemihydrate અથવા કેલ્શિયમ ક્લોરાઇડ. તો સાચો જવાબ છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એટલે બી. નંબર 18, દહીંમાં ખાલી જગ્યા એસિડ હોય છે. સાઇટ્રિક એસિડ હોય છે, ટાર્ટરિક હોય છે, લેક્ટિક હોય છે કે ઓક્ઝેલિક એસિડ હોય છે? સાચો જવાબ છે લેક્ટિક એસિડ, એટલે કે સી. નંબર 19, MgSO4ના જલીય દ્રાવણની પીએચ કેટલી? તો પીએચ છે જે 7થી ઓછી હોય, તો 7થી ઓછી હોય એટલે કે સી વાળો જવાબ આવશે, પીએચ લેસ ધેન 7. નંબર 20, એક કસનળીમાં એક એસિડનું દ્રાવણ અને એક બેઝનું દ્રાવણ મિશ્ર કરવામાં આવે છે ત્યારે શું થશે? દ્રાવણનું તાપમાન વધશે, દ્રાવણનું તાપમાન ઘટશે, દ્રાવણનું તાપમાન તે જ રહેશે કે ક્ષારનું નિર્માણ થશે? તો દ્રાવણનું તાપમાન પણ વધે અને ક્ષારનું નિર્માણ પણ થાય, એટલે 1 અને 4, એટલે કે ડી સાચો જવાબ છે. આગળ જોઈએ આપણે 21 નંબર, એક જલીય દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. અહીંયા મિસ્ટેક છે, ભૂરું આવશે, પૂરું નહીં આવે. નીચેનામાંથી કયા દ્રાવણની વધારે માત્રા ઉમેરવાથી આ ફેરફાર ઉલટાવી શકાય છે? ખાવાનો સોડા, ચૂનો, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ દ્રાવણ કે હાઇડ્રોક્લોરિક એસિડ? તો જવાબ આવશે hydrochloric acid. Number 22, sodium carbonate એ બેઝિક ક્ષાર છે કારણ કે તેનો ખાલી જગ્યા ક્ષાર છે. પ્રબળ એસિડ પ્રબળ બેઝ, નિર્બળ એસિડ નિર્બળ બેઝ, પ્રબળ એસિડ નિર્બળ બેઝ કે નિર્બળ એસિડ અને પ્રબળ બેઝ? તો સાચો જવાબ છે નિર્બળ એસિડ ને પ્રબળ બેઝ, એટલે કે ડી. નંબર 23, નીચેનામાંથી કયું એસિડિકતા પ્રબળતાનો સાચો ક્રમ છે? પાણી, એસિટિક એસિડ કે હાઇડ્રોક્લોરિક એસિડ? તો સૌથી વધારે એસિડ આવે હાઇડ્રોક્લોરિક એસિડમાં, એનાથી ઓછું એસિટિક એસિડમાં હોય અને એનાથી ઓછું પાણીમાં હોય, એટલે એ વાળો જવાબ સાચો. નંબર 24, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને જ્યારે એસિડિક એસિડમાં ઉમેરવામાં આવે છે ત્યારે વાયુ ઉત્પન્ન થાય છે. ઉત્પન્ન થતા વાયુ માટે નીચેનામાંથી કયા વિધાન સાચા? ચૂનાના પાણીને દૂધિયું બનાવે, સળગતી મીણબત્તી અગરબત્તીને ઓલવે, સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ઓગળે કે તીવ્ર વાસ ધરાવે છે? સાચો જવાબ છે કે ચૂનાના પાણીને દૂધિયું પણ બનાવે છે અને સળગતી મીણબત્તીને ઓલવે પણ છે, અગરબત્તીને ઓલવે પણ છે. એટલે 1 અને 2 બંને સાચા. એટલે સાચો જવાબ છે એ, 1 અને 2. નંબર જોઈએ આપણે 25. દાંતનું ક્ષયન રોકવા માટે આપણને નિયમિત દાંતોનો બ્રશ કરવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે વપરાતી ટૂથપેસ્ટનો સ્વભાવ કેવો? એસિડિક હોય, તટસ્થ હોય, બેઝિક હોય કે ક્ષારક હોય? સાચો જવાબ છે બેઝિક. નંબર 26. નીચેનામાંથી કયું સ્વભાવે એસિડિક છે? લીંબુનો રસ, માનવનું રુધિર, ચૂનાનું પાણી કે પ્રતિ એસિડ? તો એસિડ છે એ લીંબુનો રસ હોય, કેમ કે ખાટું હોય, તો જે વસ્તુ ખાટી હોય એના અંદર એસિડ રહેલો હોય છે. સોડિયમ નાઇટ્રેટમાં ઉપયોગમાં લીધેલ એસિડ અને બેઝના નામ જણાવો. સોડિયમ નાઇટ્રેટ, તો સોડિયમ નાઇટ્રેટના અંદર HNO3 અને NaOH ઉપયોગમાં લે છે, એટલે સાચો જવાબ છે એ, HNO3 અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે NaOH. Number 28, છેલ્લો વિકલ્પ જોઈએ. જળયુક્ત કોપર સલ્ફેટમાં કેટલા પાણીના અણુ હોય? તો કોપર સલ્ફેટના અંદર 5 પાણીના અણુ હોય છે. હવે આપણે શરૂ કરીએ. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. 10 ખાલી જગ્યા છે. સૌથી પહેલા, સફેદ કપડા પરના કઢીના ડાઘા પર સાબુ ઘસવાથી ડાઘો ખાલી જગ્યા રંગનો બને છે. લાલાશ પડતો કથ્થાઈ, કથ્થાઈ પડતો પીળો કે પીળો? તો લાલાશ પડતો કથ્થાઈ. બેઇઝ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. લીલા, પીળા કે લાલ? તો પીળા રંગનું બનાવે છે. ઝીંક ધાતુની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાથી ખાલી જગ્યા બને છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ, ઝીંક ઓક્સાઇડ કે સોડિયમ ઝિંકેટ? સોડિયમ ઝિંકેટ બને છે. સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર, તો સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર છે Na2ZnO2, એટલે પહેલું. પાણીમાં જે બેઇઝ દ્રાવ્ય હોય તેને કહે છે એસિડિક, આલ્કલી કે તટસ્થ? તો આલ્કલી કહે છે. પીએચમાં જર્મન શબ્દ ખાલી જગ્યા કે જેનો અર્થ શક્તિ સૂચવે છે. તો પીએચમાં જે પી શબ્દ છે એનું નામ છે પોટેન્ઝ.
નંબર 7, આલ્કલાઇન જમીનને તટસ્થ કરવા ખેડૂતો ખાલી જગ્યા જમીનમાં ઉમેરે છે. તો જીપ્સમ ઉમેરે છે. દાંતનું ઉપરનું આવરણ ખાલી જગ્યાનું બનેલું છે. Calcium oxide, calcium phosphate, calcium chloride. તો કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું છે. નંબર 9 જોઈએ, ખાલી જગ્યા ગ્રહનું આવરણ સલ્ફ્યુરિક એસિડના સફેદ અને પીળાશ પડતા જાડા વાદળોનું બનેલું છે. તો શુક્ર ગ્રહનું. અને છેલ્લી ખાલી જગ્યા, વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તેનું સૂત્ર છે CaOCl2, calcium oxychloride, એટલે CaOCl2 આવશે. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નંબર 1, ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે. તો આ ખોટું છે, કારણ કે ખાટા દહીંના અંદર લેક્ટિક એસિડ હોય છે. નંબર 2, પાણીની ગેરહાજરીમાં HClના અણુઓમાંથી H+ આયનોનું અલગીકરણ થતું નથી. તો આ સાચું. નંબર 3, NaOHના જલીય દ્રાવણમાંથી વિદ્યુતનું વહન થઈ શકે નહીં. તો આ ખોટું છે, થઈ શકે છે. નંબર 4, એ દ્રાવણની પીએચ 6, બી દ્રાવણની પીએચ 8, તો દ્રાવણ બી એ કરતાં વધુ એસિડિક. તો જેમ પીએચ ઓછી હોય તેમ એસિડિકતા વધુ હોય. તો અત્યારે એસિડિકતા વધુ એ દ્રાવણ એની છે, કારણ કે એના દ્રાવણની પીએચ 6 છે. જ્યારે અહીંયા લખ્યું છે કે બી દ્રાવણ એ કરતાં વધુ એસિડિક છે, એટલે જવાબ આવશે ખોટું. આગળ જોઈએ, ખેતરની માટીની પીએચ 6.5 કરતાં ઓછી હોય તો ખેડૂત જીપ્સમ ઉમેરે છે. તો આ પણ ખોટું છે, ખેડૂત લાઈમ ઉમેરે છે. નંબર 6, એસિડ અને પાણી વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. તો આ પણ ખોટું, કારણ કે એસિડ અને બેઝ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. આગળ જોઈએ આપણે નંબર 7 કે ચૂનાનો પથ્થર, ચાક અને આરસ પહાડ કેલ્શિયમ ઓક્સાઇડના વિવિધ રૂપો છે. ખોટું છે, કારણ કે કેલ્શિયમ કાર્બોનેટના વિવિધ રૂપો છે, કેલ્શિયમ ઓક્સાઇડના નથી. નંબર 8, પીએચમાં પી શબ્દ પોટેન્સ એટલે માપન સૂચવે છે. આ પણ ખોટું, કારણ કે પી જે છે એનો મતલબ શક્તિ હોય છે, માપન નથી હોતું. નંબર 9 જોઈએ, મિલ્ક ઓફ મેગ્નેશિયા એન્ટાસિડ તરીકે અવારનવાર ઉપયોગમાં લેવાય છે. તો આ સાચું છે. નંબર 10, દાંત સાફ કરવા માટે વપરાતી ટૂથપેસ્ટ સામાન્ય રીતે એસિડિક હોય છે. ખોટું, કારણ કે જે ટૂથપેસ્ટ હોય છે એ બેઝ હોય છે, બેઝિક હોય છે. નંબર 11, ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયાથી વિરંજન પાવડર બને છે. આ પ્રક્રિયાને ક્લોર આલ્કલી ક્રિયા કહેવામાં આવે છે. તો આ પણ ખોટું છે.
નંબર 12, મોઢાની પીએચ 5.5 કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. તો આ જવાબ સાચું છે, કેમ કે 5.5 કરતાં પીએચ ઘટી જાય એટલે એસિડિકતા વધારે થઈ જાય, એટલે દાંતનો સડો શરૂ થાય. નંબર 13, કોવચના ડંખમાં થતી બળતરા માટે જવાબદાર એસિડ મિથેનોઇક એસિડ છે. તો સાચું છે, કેમ કે કોવચના ડંખના અંદર મિથેનોઇક એસિડ હોય. નંબર 14, દાંતની ઉપરનું આવરણ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. તો આ પણ ખરું છે. નંબર 15, એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં લાઈમ ઉમેરે છે. તો આ પણ ખરું છે. નંબર 16, કોપર ઓક્સાઇડમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા દ્રાવણનો રંગ વાદળી લીલો બને છે. તો આ જવાબ પણ સાચું છે. નંબર 17, વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર CaOCl છે. તો આ ખોટું છે, રાસાયણિક સૂત્ર છે CaOCl2 આવે. આગળ જોઈએ આપણે 18 નંબર, પાણીમાં જે એસિડ દ્રાવ્ય હોય છે તેને આલ્કલી કહેવાય છે. તો આ ખોટું છે, કારણ કે બેઇઝ હોય એને આલ્કલી કહેવાય, એસિડને આલ્કલી ના કહેવાય. નંબર 19, 6.5થી ઓછા પીએચ મૂલ્યવાળી જમીનને એસિડિક જમીન કહે છે. તો આ ખરું છે, કેમ કે જેમ પીએચ ઓછી તેમ એસિડિકતા વધુ. બેઇઝ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. તો ખોટું, કારણ કે બેઇઝ લાલને ભૂરું બનાવે છે. નંબર 21, ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે બેઇઝ હોય છે. તો આ પણ સાચું છે. અને નંબર 22, ધોવાના સોડાનું અણુસૂત્ર Na2CO3 છે. તો આ ખોટું છે.